તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અદાણી મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. અદાણી મુદ્દે આખો વિવાદ વધુ વકરતું જોવા મળી રહ્યું છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ પ્રહાર કર્યા. ખેતીને નુકસાન પહોંચે એ રીતે ઉદ્યોગો ન થવા જોઈએ તેમ તેઓએ જણાવ્યું હતું.
સેબીના ચેરપર્સન એ પોતે એ બેન બે બે જગ્યાએથી પૈસા લેતા ને સીધા ગૌતમભાઈ અદાણી સાથેના કનેક્શનના અનેક દાખલાઓ અમારા અનેક પ્રવક્તાઓએ દિલ્હીની પ્રેસ કોન્ફરન્સમાં આપને આપ્યા છે. અહીંયા લોકોના પૈસાની કોઈ સલામતી ચિંતા સેબી નથી કરતી, પરંતુ અમેરિકામાં સિક્યુરિટી એક્સચેન્જ કમિશન એસઈસીએ એમના ત્યાંના લોકોના નાણાં અદાણીમાં રોકાયા છે એની સલામતીની, એની સુરક્ષાની ચિંતા કરી અને એક ત્યાંની Federal Bureau of Investigation F B I, આપણે જેમ અહીંયા સીબીઆઈ કહીએ, પાંજરાનો તોતો નથી, એની આબરૂ બહુ સારી છે એફબીઆઈ, એણે તપાસ કરી અને તપાસના અંતે જે પરિસ્થિતિ પેદા થઈ એમાં અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ, અદાલત ત્યાંની ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ, એના પાસે હકીકતો આવી કે ભાઈ અહીંયા આપણા લોકોને જે વાત કરીને કહેવામાં આવ્યું હતું એ વાત તો હવાનું સપનું કરીને પૈસા લીધા અહીંયા, અને ભારતમાં સોલાર એનર્જીના ખૂબ ઊંચા ભાવે વીજળીના વેચાણ માટે બે હજાર કરોડ રૂપિયા એની રિશ્વત દેવાની છે. બે હજાર કરોડ રૂપિયા. ડોલરના ભાવ ઊંચે નીચે થાય છે એટલે કેટલાક છાપાઓએ એકવીસો કરોડ લખ્યા છે, કારણ કે રોજે રોજ ડોલરનો ભાવ ઉપર નીચે થાય ત્યાં ડોલરમાં, યુએસ ડોલરમાં પ્રાઇસ આંકી છે. એટલે બે હજાર થી લઈને એકવીસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા આગળ થયો. એનો ભોગ કોણ બન્યો? પેલો અમેરિકાનો રોકાણકારની ચિંતા કરતા મને મારા દેશવાસીઓની ચિંતા. આ એકવીસો કરોડ, બે હજાર એકસો કરોડ રૂપિયાની લાંચ આપીને ગૌતમભાઈ અદાણીએ મોંઘા ભાવે વીજળી સરકારને પકડાવી. સરકારે પૈસા મોંઘા ભાવની વીજળીના કોના પાસેથી લેવાના? આ દેશનો નાગરિક જે વીજળી વાપરે છે આ વળ કોના ઉપર ગયું? કોના ઉપર ગયું? વીજળીનું બિલ મોંઘું કેમ થયું? કારણ કે એકવીસો કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારથી મોંઘા ભાવે વીજળી સરકારે ખરીદી અને સરકારે ખરીદીની મોંઘા ભાવની વીજળી મોંઘા ભાવે ગ્રાહકને પૂરવી, એટલે આખરે દેશનો નાગરિક લૂંટાયો. અને આ અમેરિકાની ન્યાયાલય, અમેરિકાનો એફબીઆઈ એ ઇન્વેસ્ટિગેશન કરે, તપાસ કરે, કેસ દાખલ થાય, જ્યુરી વોરંટ કાઢે ન્યાયાલયો.